સુરતની હોમ ઓટોમેશનમાં અગ્રણી સંશોધનકાર વ્હાઇટ લાયન દ્વારા ઉદ્યોગના નિષ્ણાતો તેની નવીનતમ પ્રોડક્ટ્સ લાઇન એર સિરીઝ લોન્ચની જાહેરાત કરવામાં આવી હતી. એર સિરીઝમાં Air Touch, Air Glass, Air Home અને એર રિમોટ હોમ ઓટોમેશન સોલ્યુશન્સની સમાવેશ થાય છે, જે આધુનિક સ્માર્ટ હોમ અનુભવને વધારવા માટે રચાયેલ છે. એર સિરીઝ એ નવીનતા પ્રત્યે વ્હાઇટ લાયનની પ્રતિબદ્ધતાનું પ્રમાણપત્ર છે, જેમાં અત્યાધુનિક ટેકનોલોજી, સીમલેસ ઇન્ટિગ્રેશન અને વપરાશકર્તા માટે સરળ ડિઝાઇન છે. આ ઉત્પાદનો એલેક્સા અને ગૂગલ હોમ બંને સાથે સંપૂર્ણપણે સુસંગતતા છે તથા વપરાશકર્તાઓ માટે સરળ નિયંત્રણ અને સગવડતા સુનિશ્ચિત કરે છે. પ્રોડક્ટ અનાવરણ ઇવેન્ટમાં Air Touch, Air Glass, Air Home અને એર રિમોટ પ્રોડક્ટ્સનું જીવંત પ્રદર્શન દર્શાવવામાં આવ્યું હતું, જેમાં તેમના સાહજિક નિયંત્રણો, આકર્ષક ડિઝાઇન અને ઉર્જા કાર્યક્ષમ સુવિધાઓ દર્શાવવામાં આવી હતી. વ્હાઇટ લાયનની પ્રોડક્ટ ડેવલપમેન્ટ ટીમ સાથે પ્રશ્નોત્તરી સત્રોમાં પ્રતિભાગીઓએ તેના નવા ઉત્પાદનોના ટેકનિકલ પાસાઓ અને લાભો વિશે જાણકારી મેળવી. હેન્ડ ઓન ડેમોન્સ્ટ્રેશનથી મહેમાનોને એર સિરીઝની વિશેષતાઓનો પ્રત્યક્ષ અનુભવ કરવાનો મોકો મળ્યો, જેમાં મોબાઈલ એપ દ્વારા રિમોટ એક્સેસ અને હોમ સિક્યોરિટી સિસ્ટમ સાથે એકીકરણનો સમાવેશ છે. વ્હાઇટ લાયન સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડના સેલ્સ એન્ડ માર્કેટિંગના ડિરેક્ટર વિશાળ કુકડિયાએ જણાવ્યું કે અમે અમારા ગ્રાહકોને એર સિરીઝનો પરિચય કરાવતા રોમાંચિત થઈએ છીએ. આ શ્રેણીમાંની દરેક પ્રોડક્ટ નવીન અને user friendly home automation solutions પ્રદાન કરવા માટેના અમારા સમર્પણને પ્રતિબિંબિત કરે છે.
Vishal Kukadiya, Director of Whiteline Sales and Marketing.
G sir, આજે કેવા પ્રકારના ઇવેન્ટ રાખવામાં?
આજે એર સિરીઝ અમારો એક પ્રોડક્ટ લોન્ચ છે, જેના અંદર Air Touch, Air Glass, Air Remote અને એર હોમ મોબાઈલ એપ્લિકેશન, જે વ્હાઇટલાઇનનું પ્રોપરાઇટરી સોફ્ટવેર છે, એનું લોન્ચિંગ છે અહીંયા.
આ કંપની અ, કેટલા વર્ષોથી કામ કરી રહી છે અને કયા કયા સ્ટેટમાં?
વ્હાઇટલાઇન બે હજાર ચૌદથી કાર્યરત છે. વ્હાઇટલાઇન અત્યારે એકસો વીસથી વધારે સિટીના અંદર પ્રેઝન્સ છે, બાર સ્ટેટ્સથી વધારે સ્ટેટ્સના અંદર પ્રેઝન્ટ છે. હર નેવું મિનિટના અંદર અમે એક ઘરને અત્યારે ઓટોમેટ કરી રહ્યા છીએ નેશનલ લેવલ ઉપર.
કેવી રીતે વર્ક કરે છે?
સો કંપનીનું આરએનડી ડિપાર્ટમેન્ટથી લઈને આફ્ટર સેલ્સ સુધીનું બધું જ ઇનહાઉસ છે. R and D, service, manufacturing, sales, marketing, everything is in house. So કોઈ પણ વ્યક્તિને જ્યારે એનું ઘર બનતું હોય અથવા તો બની ગયું હોય, ત્યારે જ્યારે એને ઓટોમેશન કરવું હોય તો અમારા કોઈ પણ ચેનલ પાર્ટનર થ્રુ અથવા તો ડિરેક્ટલી કંપનીના અંદર એ કોન્ટેક્ટ કરીને અમારી સર્વિસીસનો અવેલેબિલિટી લઈ શકે છે.
સર, ક્લાયન્ટને ખબર કેવી રીતે પડશે કે આવી બી સર્વિસ માર્કેટમાં ઉપલબ્ધ છે?
સો એના માટે અલગ અલગ લોકો છે જેમને અમે અપ્રોચ કરતા હોઈએ. એક છે ઇન્ટિરિયર ડિઝાઇનર આર્કિટેક્ટ્સ. જ્યારે કોઈ પણ વ્યક્તિનું ઘર બનતું હોય ત્યારે એમને હાયર કરતા હોય એમનું ઘરને ડિઝાઇન કરવા માટે. સો ઇન્ટિરિયર ડિઝાઇનર આર્કિટેક્ટ્સ એમને સજેસ્ટ કરતા હોય. બીજું હોય ઇલેક્ટ્રિશિયન્સ, જે આ વ્યક્તિ આ વસ્તુને ફિટ કરતા હોય, સો એ એમને સજેસ્ટ કરતા હોય. ત્રીજું અમારું માર્કેટિંગ થતું હોય સોશિયલ મીડિયા ઉપર, ન્યૂઝપેપર એડ્સ ને એ બધામાં, ત્યાંથી અમને નવા કસ્ટમર્સની લીડ્સ મળતી હોય.
આપ
શ્યોર. સો આ એક ઓટોમેશન સિસ્ટમ એવી રીતના બનેલી છે કે જે એક ફેમિલીના અંદર, ઘરના અંદર તમને એક પીસફુલ એન્વાયરમેન્ટ એક્સપિરિયન્સ આપવા માટે બનેલી છે. જેમ કે આજના ટાઈમમાં આપણા બધાની ઘરના અંદર એટલા બધા ડિવાઇસીસ છે, light, fan, A C, T V, curtain, એ બધી વસ્તુઓ એટલી ક્લમઝી છે કે એને યુઝ કરવા માટે આપણે દસ મિનિટ તો વેઇટ કરવો પડે. સો આ ઓટોમેશન સિસ્ટમથી તમે એક જ સેકન્ડના અંદર તમારા આખા રૂમને સેટ કરી શકો. સો તમારે સૂવું છે તો રૂમના અંદર ચાર સ્વિચ બોર્ડ ઉપર જઈને તો તમારે રૂમને સેટ કરવો પડે. સો અહીંયા તમે એક સિંગલ ક્લિક ઉપર તમારા આખા રૂમને સેટ કરી શકો, સાથે આખા ઘરને પણ સેટ કરી શકો.
આ પ્રોડક્ટની કેવી રીતે કોણ કોણ ઇન્સ્ટોલેશન કરી શકે?
કોઈ પણ વ્યક્તિ જે એક ઘરના અંદર રહે છે, જેને કોઈ પણ રેગ્યુલર વાયરિંગ લાગેલું છે, આના માટે કોઈ એક્સ્ટ્રા વાયરિંગ કરવાની જરૂર નથી. નોર્મલ પચીસ વર્ષ જૂનું વાયરિંગ હોય એ વ્યક્તિ પણ આ વસ્તુ લઈ શકે છે.